નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ ખબરો મેળવવા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. પાટણ નગરપાલિકાની અકસ્માત નોતરે તેવી ગંભીર બેદરકારી સામે આવી છે. નગરપાલિકા દ્વારા હાઈવે ચાર રસ્તાથી ડીસા તરફ જતા માર્ગ પર ચામુંડા સોસાયટીના માર્ગ પાસે ભૂગર્ભ ગટરની ચેમ્બરમાંથી વારંવાર પાણી ઉભરાતું હતું. નગરપાલિકા દ્વારા વારંવાર ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા દૂર કરવા માટે ગટરની ચેમ્બર વધુ ઊંચી ઉપાડવામાં આવી છે, જેના કારણે વાળીનાગ ચોક તરફથી હાઈવે પર આવતા વાહનોને આ ચેમ્બર ખૂબ નડતરરૂપ છે. અમદાવાદ મણિનગર ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ગત તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ સામાન્ય ધક્કામુક્કી મામલે સહપાઠી વિદ્યાર્થીઓએ અન્ય એક વિદ્યાર્થીને તીક્ષ્ણ હથિયારથી મારી તેની હત્યા કરી નાખતા સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જોકે આ ઘટનામાં મૃત્યુ પામનાર નયન સતાણી નામનો વિદ્યાર્થી સિંધી સમાજનો હોવાથી સમગ્ર સિંધી સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. દારૂબંધીની વાતો કરતા આપ નેતા દારૂ પીતા ઝડપાતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. અમરેલીના બાબરામાં આમ આદમી પાર્ટીના કૌશિક ભરવાડને પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેનને દારૂ પીતા એક દુકાનમાં ઝડપી પાડ્યા છે. સમગ્ર ઘટનાને લઈ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ પોલીસે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પંચમહાલ જિલ્લામાં લગ્ન નોંધણી કૌભાંડનો વધુ એક મોટો મામલો સામે આવ્યો છે, જેને કારણે વહીવટી તંત્રમાં હડકંપ મચી ગયો છે. આ કૌભાંડમાં કેટલાક ગામોની વસ્તી કરતાં પણ વધારે લગ્ન નોંધણી થઈ હોવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાને વિવિધ વિભાગો હેઠળ કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે. આ માર્ગ અને મકાન વિભાગના કુલ ત્રણસો સાત કરોડના પ્રોજેક્ટના લોકાર્પણ, ખાતમુહૂર્તનો પણ સમાવેશ થાય છે, જેનાથી ઉત્તર ગુજરાતમાં કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે. ગુજરાતમાં આગામી સાત દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહીકાર ડોક્ટર એ કે દાસ ડાયરેક્ટરે જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવ્યું છે. નસવાડી તાલુકો એ ખેતી આધારિત તાલુકો છે, જ્યાં મોટાભાગના લોકો ખેતી પર પોતાનું ગુજરાન ચલાવે છે. હાલ ખેતરોમાં ખાતરની જરૂર હોવાથી ખેડૂતો પોતાની ક્ષમતા મુજબ નાણાં લઈ બજારોમાં ખાતર લેવા જાય છે. યુરિયા ખાતરનો સરકારી ભાવ રૂપિયા બસો સાસઠ પોઈન્ટ પચાસ પૈસા છે, ત્યારે કેટલાક ખાતર વિક્રેતાઓ મલાઈદાર કમાણી કરવા નિયમનો ભંગ કરી ખેડૂતોને ફરજિયાત દબાણ કરીને નેનો યુરિયાની બોટલ આપતા હોવાનો આક્ષેપો ઉઠ્યા છે.
મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં મોડી સાંજે થયેલા વરસાદ દરમિયાન એક ભયાનક ઘટના બની હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ખેરાલુના મહેકુબપુરા ગામમાં આકાશી વીજળી પડવાની ઘટના એક પ્રાઇવેટ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં વીજળીના ભયાનક દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે, જેની સાથે થયેલા જોરદાર કડાકા અને ભડાકાના અવાજથી આસપાસના વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.